અમદાવાદના નિકોલ વિસ્તારમાં ગટરના ઉભરાતા ગંદા પાણીથી સ્થાનિક જનતા પોકારી ત્રાહિમામ. અમદાવાદના નિકોલમાં આવેલ કાનબા હોસ્પિટલની નજીકમાં આવેલ પંચામો સ્કૂલની બાજુમાં શાલિગ્રામ સર્કલ પાસે છેલ્લા ઘણા સમયથી ગટરનું ગંદુ પાણી ભરાતું રહે છે, જેને લઈને સ્થાનિક રહીશો અને બાજુમાં ચાલતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણતા બાળકો તથા વાહન ચાલકોને ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. જેને બાબતે ત્યાંના રહીશો દ્વારા સ્થાનિક ધારાસભ્યને, સ્થાનિક કોર્પોરેટરને વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ ના આવતા આમ આદમી પાર્ટી તથા સ્થાનિકો દ્વારા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
વિકાસમાં ખાડા પડ્યા છે, નિકોલના કોર્પોરેટર ખોવાયેલ છે, સાથે રોડ બંધ કરવામાં આવેલ છે. ભાજપના કોર્પોરેટર પણ આવી ગયેલ છે. એ ખુદ પણ એવું કહી રહ્યા છે કે એન્જિનિયરોએ દેઠોક બોલાવેલ છે. ભાજપના કોર્પોરેટર દીપકભાઈ પંચાલ.
એક એક રજૂઆત કરો, એક એક કરો. હા, બોલો બોલો, તમારો અધિકાર છે, કે ના પાડી? બોલો. એક એક જણનું તો રજૂઆત સંભળાય.
જી, આપનું નામ?
ધવલ પંચાલ,
અ, ધવલભાઈ, આપ કઈ જગ્યાએ રહો છો?
શાલિગ્રામ લેકવ્યુમાં.
અને શું પ્રશ્ન છે તમારો આ પાણીને લઈને?
પ્રશ્ન એવો છે કે પાંચ વર્ષથી રહું છું અહીંયા, વગર પાણીએ ગટર ઉભરાય છે, વરસાદમાં ખરાબ સ્થિતિ હોય છે. અહીંયાથી ધંધાવાળા, નોકરિયાત બધાને હેરાન થાય છે. નાના છોકરાઓ હોય, મહિલાઓ હોય, બધાને નુકસાન થાય છે. બાજુમાં સ્કૂલ છે, છોકરાઓ હેરાન થાય છે, છોકરાઓના મા બાપે હેરાન થાય છે. અહીંયા સાતમા માળ સુધી ગંધ મારે છે, બરાબર છે, રોગચાળો ફેલાય છે.
બરાબર છે.
સામે તળાવ ઉભરાય ત્યારે બહુ પાણી અતિશય વધી જાય છે, બરાબર છે. ઘરમાં બી ગટરો બેક મારે છે.
તો એના લીધે રોગચાળો ફેલાવાનો ભય રહે છે.
હા,
અને આના માટે તમે કઈ કઈ જગ્યાએ ફરિયાદ કરી, અરજી આપી?
કોર્પોરેટરને ફરિયાદ કરેલી છે મ્યુનિસિપાલિટીમાં. અહીંયા આપણે જે ઝોન લાગે ત્યાં બી ફરિયાદ કરી આવ્યા છે. એ લોકો એમ કહે છે કે બધું થઈ જશે, તમે ધીરજ રાખો, પણ હવે ધીરજ ખૂટી ગઈ છે.
બરાબર છે. અને તમે કોર્પોરેટરને રજૂઆત કરવા જાઓ ત્યારે કોર્પોરેટરશ્રીનું શું કહેવું હોય છે?
એ લોકો એમ કહે છે કે ભાઈ શું કામ મકાન અહીંયા રાખો છો, કે સારી જગ્યાએ રાખી રાખો મકાન. એમ કહે છે કે હવે અમે જવાનું ક્યાં, અમારે મકાન વેચી મારવાના કે.
બરાબર છે. બરાબર છે. બરાબર છે. ચલો, thank you.
જી, શું નામ છે આપનું?
મહેશ કાપડિયા.
મહેશભાઈ, તમે કઈ જગ્યાએ રહો છો?
ઇન્દ્રવિહાર સોસાયટીમાં રહું છું અહીંયા નિકોલમાં.
અને તમે આજે પ્રશ્ન છે પાણી ભરાવાનો, એ કેટલા સમયથી તમે ફેસ કરો છો?
લગભગ ચારથી પાંચ વર્ષ આ પ્રશ્ન છે પાણીમાં ભરાવાનો. જે ગટરના પાણી છે એ રોડ ઉપર પાણી છે ગટરમાં જ આવે છે, એટલે ગટરના પાણી છે એ રોડ ઉપર આવે છે. અને વગર વરસાદે મેં જોયેલું છે, ગોઠણ ગોઠણ ગટરનું પાણી સામેના રોડ પર ભરાયેલું છે, આ રોડ પર ભરાયેલું છે અને બાજુમાં કીચડ જામી ગયો છે કાદવના પાણીનો, ગટરના પાણીનો. અને પેલું તળાવ છે એમાં બી ગટરનું પાણી ભરેલું હોય છે.
તો આના માટે તમે કઈ જગ્યાએ ફરિયાદ કેવું કે કર્યું તમારા કોર્પોરેટર, એમએલએ?
આ લોકોએ કોર્પોરેટમાં બસો વખત ફરિયાદ કરી છે, પેલા લોકોએ કરી છે, બધાએ ફરિયાદ કરી પણ કોઈ જવાબ નથી આપતું. થઈ જશે, થઈ જશે એવો જવાબ આપે છે. પણ જોવો છો, પાંચ વર્ષથી કેટલી ફરિયાદ આપી છે, છતાં બી આમને આમ છે. ગટરના ઢાંકણા એટલા ખાડામાં ખાડા છે, આમાં ક્યાંય રોડ બરાબર છે નહીં. પાણી એટલું ભરેલું હોય તો ખબર જ ના પડે કે આમાં ક્યાં ખાડા છે, ક્યાં સારો રસ્તો છે. કાલે બે દિવસ પહેલા તો એક ભાઈ પડી ગયા એક્ટિવામાં. ઓઢોમાં જે વસ્તુ બની પાંચ છ દિવસ પહેલા, એ આપણી જોડે આપણા પરિવારમાં કોઈ જોડે બની શકે છે, ત્યારે કોણ જવાબદારી લેશે?
જી, આપનો ખૂબ ખૂબ આભાર.